વડોદરા, મકરપુરા જી I D C વિસ્તારમાં આવેલ પરમ કાર્સ એલ એલ પી મહિન્દ્રા કાર્સના ડીલર દ્વારા મિલકતનો ખોટી રીતે ઉપયોગ થવાનો ભોપાળો બહાર આવ્યો છે. માહિતી મુજબ, ડીલરશીપે જે મિલકત માટે ભાડા કરાર કર્યો હતો, તેના બદલે અન્ય મિલકતનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. આ મામલાની જાણ જી I D C અધિકારીઓને હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતા પ્રશ્નો ઉઠી રહ્યા છે. ઉપરાંત I D B I bank દ્વારા સીલ કરાયેલ મિલકતનો પણ ગેરકાયદેસર ઉપયોગ થતો હોવાનો આક્ષેપ છે. ફરિયાદો બાદ થોડા સમય માટે શોરૂમ બંધ રાખી ફરીથી કાર્ય શરૂ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળે છે. આ સમગ્ર પ્રકરણથી દેશની પ્રતિષ્ઠિત મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપની તથા શ્રી આનંદ મહિન્દ્રાનું નામ ખરડાઈ રહ્યું હોવાનો આક્ષેપ છે. હવે જોવાનું એ રહેશે કે આ ગેરરીતિઓ સામે કઈ કાર્યવાહી હાથ ધરાશે. Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.